હેલો વિદ્યાર્થી મિત્રો, તો આપનું સ્વાગત છે સાયગેટ એપ્લિકેશનની અંદર, જેની અંદર હું એઝાઝ મેમણ આજ તમારો ફિઝિક્સના કન્સેપ્ટ ક્લિયર કરાવીશ. તો બાળકો, સૌથી પહેલા આપણે શરૂ કરીએ ઇલેક્ટ્રોસ્ટેટિક. તમને બધાને ખબર છે કે તમારા 12મા ધોરણના પહેલા બે પ્રકરણ એ શેના છે? તો એ છે ઇલેક્ટ્રોસ્ટેટિકના. ચલો, ઇલેક્ટ્રોસ્ટેટિકને આપણે શેના વડે દર્શાવીએ છીએ? તો એ છે સ્થિત વિદ્યુત શાસ્ત્ર, બરાબર છે? સ્થિત વિદ્યુત શાસ્ત્ર. હવે બાળકો, આને ઇલેક્ટ્રોસ્ટેટિક શું કામ કહેવામાં આવે છે, બરાબર? તો એની પણ ચર્ચા કરીએ. ચલો, આને શું કહેવામાં આવે છે? ઇલેક્ટ્રોસ્ટેટિક. હવે ઇલેક્ટ્રોસ્ટેટિક કહેવા પાછળનું મૂળ કારણ શું છે કે electron plus static or stationary. Electron જે છે, એટલે કે વિદ્યુત ભાર જે છે, એ કેવો છે? સ્થિર પરિસ્થિતિમાં છે. તો બાળકો, આ ચેપ્ટરની અંદર શરૂઆત જે છે એ વિદ્યુત ભારથી થાય. એક વસ્તુ સમજો કે જેમ ગ્રેવિટેશનલ ફોર્સ લાગવા માટે થઈને, ગુરુત્વાકર્ષી બળ લાગવા માટે થઈને દળ જરૂરી છે. દળ ન હોય તો ગુરુત્વાકર્ષી બળ લાગતું નથી. આ વસ્તુ તમને ક્લિયર હોવી જોઈએ. ચલો, તમને બધાને આઈડિયા છે કે જ્યાં દળ ન હોય ત્યાં ગુરુત્વાકર્ષી બળ લાગતું નથી. તો એવી જ રીતે જ્યાં વિદ્યુત ભાર ન હોય ત્યાં વિદ્યુત બળ કે ચુંબકીય બળ પણ લાગતું નથી. તો વિદ્યુત બળ લાગવા માટેની જે પ્રારંભિક શરત છે, જે મૂળભૂત રાશિ છે, એ પોતે વિદ્યુત ભાર છે. તેથી આ ચેપ્ટરની અંદર આપણે સૌથી પહેલો જે કન્સેપ્ટ છે એ વિદ્યુત ભાર વિશે કરવાનો છે. તો સૌથી પહેલો પોઈન્ટ, બરાબર, આજે આપણે ચર્ચા શેના વિશે કરવાની છે? વિદ્યુત ભાર માટે. તો અહીંયા હું નોટ ડાઉન કરી દઉં છું કે વિદ્યુત ભાર જે છે, વિદ્યુત ભાર એ કયું બળ? તો વિદ્યુત ચુંબકીય બળ, અથવા તો અત્યારે વિદ્યુત બળ કહીએ આપણે. વિદ્યુત બળ માટેની કેવી રાશિ છે? મૂળભૂત રાશિ છે. આની જરૂર પડશે તે, આ નહીં હોય તો નહીં ચાલે. ચલો, ક્લિયર? એટલે વિદ્યુત ભાર જે છે એ મૂળભૂત રાશિ છે. બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, કે જે વિદ્યુત ભાર જે છે, બરાબર, આપણને ખબર છે કે ભાઈ વિદ્યુત ભાર બ્રહ્માંડની અંદર તો ઘણી બધી પ્રકારના છે, પણ મૂળભૂત વિદ્યુત ભારની જ્યારે તમે ચર્ચા કરો ને, મૂળભૂત વિદ્યુત ભાર, તો એની અંદર આપણે કોને કોને લઈએ છીએ? તો મૂળભૂત વિદ્યુત ભારની અંદર સૌથી પહેલા આવશે પ્રોટોન, બીજું આવશે ઇલેક્ટ્રોન, બરાબર? પ્રોટોન અને ઇલેક્ટ્રોન. ચલો, તો તમને ક્લિયર હોવું જોઈએ કે બે પ્રકારના વિદ્યુતભાર મૂળભૂત છે, પ્રોટોન અને ઇલેક્ટ્રોન. આને આપણે ધન વિદ્યુત ભારિત કહીએ છીએ અને આ જે છે એને શું કહીએ છીએ? ઋણ વિદ્યુત ભારિત કહીએ છીએ, બરાબર છે? આગળ વધીએ. એનો જે એકમ છે વિદ્યુત ભારનો, તો વિદ્યુત ભારનો એકમ થશે વિદ્યાર્થી મિત્રો કુલમ, અને એને આપણે સી વડે દર્શાવીએ છીએ. શેના વડે દર્શાવીએ છીએ? સી વડે. તો આ જે છે એ વિદ્યુત ભારનો એકમ છે. આજે આપણે બધા કન્સેપ્ટ વિદ્યુત ભાર વિશે જ ક્લિયર કરવાના છે અને એમાંથી પૂછાતા ક્વેશ્ચનને આજે આપણે સોલ્વ કરવાના છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યુત ભારનો એકમ પણ આપણે અહીંયા ચર્ચા કરી દીધી, બરાબર છે? હવે વિદ્યુત ભારના કેટલાક ગુણધર્મો છે, એ ગુણધર્મોની મારે અને તમારે ખાસ સમજ લેવાની જરૂર છે, કારણ કે ઘણી જગ્યાએ કેવું થાય છે કે આપણા કન્સેપ્ટ અધૂરા ક્લિયર હોય છે, જેના કારણે થઈને ક્વેશ્ચનની અંદર આપણને તરત આઈડિયા નથી આવતો. આપણે જે રોંગ ઓપ્શન છે એને પણ સાચો સમજીએ છીએ. તો હું તમને કેટલીક વસ્તુ ક્લિયર કરાવી દઉં બાળકો, ચલો ધ્યાન દઈને સમજજો. આપણે અત્યારે જોવાના છે વિદ્યુત ભારના કેટલાક ગુણધર્મો. ચલો, બરાબર છે? વિદ્યુત ભારના ગુણધર્મો. ઓકે, તો વિદ્યુત ભારના જે ગુણધર્મો છે એની અંદર શું સમજવાનું છે તમારે? તો સૌથી પહેલી વસ્તુ કે વિદ્યુત ભાર જે છે ને, વિદ્યુત ભાર એમને પોતાનું દળ હોય છે. શું હોય છે? દળ. આપણે અહીંયા એક વસ્તુ કહેવાની રહી ગઈ કે આ બેની કિંમત પ્લસ માઇનસ 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 કુલમ હોય છે. એક ઇલેક્ટ્રોન અથવા તો એક પ્રોટોનની કિંમત 1.6 ગુણ્યા 10ની કેટલી? માઇનસ 19 ઘાત કુલમ હોય છે. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો આપણે ગુણધર્મોની ચર્ચા કરીએ, બરાબર? તો આપણી પાસે ધારો કે બે પદાર્થ છે, બરાબર? આમ તો બે વિદ્યુત ભારની ચર્ચા કરીએ. ચલો, આપણે બે વિદ્યુત ભાર છે, બે વિદ્યુત ભાર. ઓકે, ધ્યાન દઈને સમજો વિદ્યાર્થી મિત્રો, જે હું કન્સેપ્ટ કરાવું. બે વિદ્યુત ભાર છે તો એમની વચ્ચે કયું બળ લાગે? તમને ખબર છે ને કે બે દળ હોય, બે દળ, તો એમની વચ્ચે ફક્ત ગ્રેવિટી લાગે, ગુરુત્વાકર્ષી બળ લાગે. બટ અહીંયા શું છે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન દઈને સમજો, તો જે બે વિદ્યુત ભારો છે ને, એ બે વિદ્યુત ભારો વચ્ચે એક તો વિદ્યુત બળ તો લાગશે જ તે, કારણ કે વિદ્યુત ભારની વચ્ચે વિદ્યુત બળ લાગે અને સાથે સાથે ગુરુત્વ બળ પણ લાગે, કારણ કે એમની પાસે પોતાનું દળ છે.
બે દળ હોય ને, બે દળ, તો એમની વચ્ચે ખાલી ગ્રેવિટી જ લાગે, એમની વચ્ચે ખાલી ગુરુત્વાકર્ષી બળ લાગે. પણ જ્યારે બે વિદ્યુત ભારોની તમે ચર્ચા કરતા હોય વિદ્યાર્થી મિત્રો, તો બે વિદ્યુત ભારોની વચ્ચે ગ્રેવિટીની સાથે સાથે કયું બળ લાગશે? વિદ્યુત બળ પણ લાગશે. તો આ વસ્તુ તમારા મગજમાં તમે ક્લિયર કરી દો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? બીજું, વિદ્યુત ભાર જે છે ને, વિદ્યુત ભાર એ વહનીય છે. વિદ્યુત ભાર શું છે? વહનીય છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ શકે છે, ગતિ કરી શકે છે. એની જગ્યાએ દળ ટ્રાન્સફર નથી. તમે એક પદાર્થ ઉપરથી બીજા પદાર્થ ઉપર દળ ન લઈ જઈ શકો, બટ હા, વિદ્યુત ભાર જે છે એને તમે એક પદાર્થ ઉપરથી બીજા પદાર્થ ઉપર લાવવું હોય તો લઈ જઈ શકો છો. ચલો, તો આ વસ્તુ તમને ક્લિયર થઈ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ત્રીજો કન્સેપ્ટ લખીએ વિદ્યાર્થી મિત્રો. સજાતીય વિદ્યુત ભાર હોય ને, બરાબર? સજાતીય એટલે કે ધન ધન. તો જો આપણી પાસે વિદ્યાર્થી મિત્રો સજાતીય વિદ્યુત ભારો હોય તો એમની વચ્ચે શું થતું હશે? અપાકર્ષણ. ચલો, એમની વચ્ચે શું થાય? અપાકર્ષણ. અને એની જગ્યાએ જો આપણે વિજાતીય વિદ્યુત ભારો લઈએ વિદ્યાર્થી મિત્રો, કેવા કેવા વિદ્યુત ભારો લેવાના છે? વિજાતીય. તો જો હું વિજાતીય વિદ્યુત ભારો લઉં એટલે કે ધન અને ઋણ, તો એમની વચ્ચે ફરજિયાત શું થવાનું છે? આકર્ષણ થવાનું છે. ચલો, તો આ બધી વસ્તુ તો તમને બધાને ક્લિયર જ છે, બરાબર? ઓકે, હવે તમને હું કી પોઈન્ટ્સ કહી દઉં બાળકો. જે કી પોઈન્ટ લખાવું ને એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એ જી નીટમાં પૂછાય અથવા તો પૂછાઈ ગયેલું હશે અથવા તો પૂછાવા જેવું હશે. તો હું જે વસ્તુ કી પોઈન્ટ્સમાં લખાવું ને તો તમારે બહુ યાદ રાખવાની, બરાબર? ચલો, કી પોઈન્ટ શું છે વિદ્યાર્થી મિત્રો? કી પોઈન્ટ્સ એની અંદર જ્યારે વિદ્યુત ભાર વહન પામે તો પદાર્થનું જે દળ હોય ને એ બદલાય, બરાબર? હવે હું તમને બીજી વસ્તુ કહી દઉં બાળકો, આપણા મગજમાં કેટલાક કન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. વિદ્યુત ભાર જે છે, વિદ્યુત ભાર ગતિ કરે એટલે કોણ ગતિ કરતું હશે? ઇલેક્ટ્રોન ગતિ કરતું હશે કે ભાઈ પ્રોટોન ગતિ કરતું હશે? તો આ વસ્તુ તમને ક્લિયર હોવી જોઈએ. તો હું તમને એ પણ કહી દઉં કે કોણ ગતિ કરે વિદ્યુત ભારમાં, ઇલેક્ટ્રોન ગતિ કરે કે પ્રોટોન ગતિ કરે? તો પહેલા તો તમને છે ને એ ખબર હોવી જોઈએ કે પરમાણુનું બંધારણ શું છે. ચલો, પરમાણુના બંધારણની ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો પરમાણુનું બંધારણ કંઈક આવું છે, ધ્યાન દઈને સમજજો વિદ્યાર્થી મિત્રો. આ જે છે ને પરમાણુ, બરાબર? પરમાણુના આ કેન્દ્રને શું કહીએ છીએ આપણે? ન્યુક્લિયસ. અને ન્યુક્લિયસની અંદર કોણ કોણ હોય છે વિદ્યાર્થી મિત્રો? પ્રોટોન વત્તા ન્યુટ્રોન. અને અહીંયા કક્ષામાં કોણ ગતિ કરતું હોય છે? ઇલેક્ટ્રોન. હવે તમે પોતે સમજો વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ લોજિક છે કે ભાઈ ન્યુક્લિયસની અંદર પ્રોટોન ને ન્યુટ્રોન સ્થિર છે, ઇલેક્ટ્રોન જે છે એ કક્ષામાં શું કરે છે વિદ્યાર્થી મિત્રો? ગતિ કરે છે. તો જ્યારે બે પદાર્થ વચ્ચે કોઈ પ્રક્રિયા થતી હશે તો યાદ રાખો કે ઇલેક્ટ્રોન જે છે એ કક્ષામાંથી નીકળી જાય, આને કઈ ફેર નહીં પડે, પ્રોટોન ત્યાં જ રહેશે. તો જ્યારે આપણે એવો શબ્દ વાપરીએ કે વિદ્યુતભાર ગતિ કરે છે, એનો મતલબ કોણ ગતિ કરે છે? ઇલેક્ટ્રોન ગતિ કરે છે, નહીં કે પ્રોટોન. કોણ ગતિ કરે છે? ઇલેક્ટ્રોન ગતિ કરે છે. તો આ વસ્તુ તમને બહુ સરળતાથી સમજાઈ જશે કે શું કામ આપણે જ્યારે એમ કહીએ કે વિદ્યુતભાર ગતિ કરે તો ઇલેક્ટ્રોન જ લઈએ છીએ, પ્રોટોન નથી લેતા. એનું એકમાત્ર કારણ કે મૂળભૂત વિદ્યુતભારની અંદર ઇલેક્ટ્રોન એકમાત્ર એવો વિદ્યુતભાર છે કે જે ગતિ કરે છે કક્ષામાં, પ્રોટોન કેવું હોય છે? સ્થિર હોય છે. હવે તમે પોતે સમજો, હું તમને એક વસ્તુ કહી દઉં એટલે તમને થોડો વધુ આઈડિયા આવશે, બરાબર? કેટલીક જાણકારી તમારી માટે. પ્રોટોન છે ને, પ્રોટોન એનું દળ 1.67 ગુણ્યા 10ની -27 કેજી છે, બરાબર? અને ઇલેક્ટ્રોનનું દળ, ઇલેક્ટ્રોનનું એ છે 9.1 ગુણ્યા 10ની -31 કેજી. હવે તમે પોતે વિચારો વિદ્યાર્થી મિત્રો, શું સમજવાનું છે તમારે? તો હું એમ કહું કે ભાઈ કોઈ પદાર્થે વિદ્યુતભાર ગુમાયો, એક ઇલેક્ટ્રોન ગુમાયો, તો આટલું દળ તો એનું ઘટી જાય ને. સમજ પડી કે નહીં? તો કોઈ પદાર્થ જે છે એ જ્યારે ઇલેક્ટ્રોન ગુમાવે, તો ઇલેક્ટ્રોન ગુમાવશે તો એનો મતલબ એનું દળ ઘટતું જશે અને ઇલેક્ટ્રોન જે છે એ મેળવશે તો એનું દળ વધતું જશે. કહેવાનો મતલબ શું? જ્યારે કોઈ વસ્તુ ઇલેક્ટ્રોન ગુમાવે ને તો ઋણ વિદ્યુત ભારિત થાય અને ઇલેક્ટ્રોન ગુમાવે ને તો ધન વિદ્યુત ભારિત થાય, મેળવે તો ઋણ વિદ્યુત ભારિત થાય. તો એ વસ્તુને આપણે નોંધ કરી દઈ કી પોઈન્ટ્સની અંદર. કોઈ પદાર્થ હોય, પદાર્થ, બરાબર, એ ઇલેક્ટ્રોન મેળવે, ઇલેક્ટ્રોન શું કરે? મેળવે, તો ઈ જે છે ને એનું દળ વધે. શું થાય? દળ વધે. તમને રકમમાં ઇલેક્ટ્રોન મેળવે એવું ન કીધું હોય અને પદાર્થ ઋણ ભારિત થાય છે એવું કીધું છે. ધારો કે શું કીધું છે તમને? કે ઋણ ભારિત થાય છે. ઋણ ભારિત ક્યારે થાય? ઇલેક્ટ્રોન મેળવે ત્યારે, સિમ્પલ. તો એનું દળ શું થાય? વધે. અને જો પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે, બરાબર? ઇલેક્ટ્રોન શું કરે? ગુમાવે. તો યાદ રાખો કે ભાઈ એનું દળ છે ઘટશે, કારણ કે એટલા ઇલેક્ટ્રોન તે ગુમાવી દે છે. ઇલેક્ટ્રોન ગુમાવે એટલે પદાર્થ કેવો બની જાય? ધન ભારિત બની જાય. ચલો, ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? કોઈને ડાઉટ હોય તો ડાઉટ સેશનની અંદર આપણે આને સોલ્વ કરી દઈશું, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ વધીએ, બરાબર? હવે આપણો જે કન્સેપ્ટ છે, હજી કેટલાક ગુણધર્મો મારે તમને સમજાવવાના છે. ત્રણ ગુણધર્મો જોઈ લીધા અને કી પોઈન્ટ્સ કર્યા, હજી કેટલાક ગુણધર્મો છે. ફરીથી આપણે ટોપિકમાં આવી જઈએ ગુણધર્મોની અંદર. ચલો, ચોથો ગુણધર્મ, વિદ્યુત ભાર સંરક્ષિત રાશિ છે. ચલો, વિદ્યુત ભાર કેવી રાશિ છે બાળકો? સંરક્ષિત રાશિ છે, બરાબર? સંરક્ષિત રાશિ. હવે સંરક્ષિત રાશિનો મતલબ શું બાળકો? સંરક્ષણ એટલે શું? ધ્યાન દઈને સમજો કે જ્યારે કોઈ પણ પ્રક્રિયાની અંદર જ્યારે કોઈ પણ રાશિ અચળ રહેતી હોય સમય સાથે, તો એને એનું સંરક્ષણ થયું કહેવાય. તો વિદ્યુતભાર સંરક્ષિત છે એનો મતલબ વિદ્યુતભારનું શું થાય છે? સંરક્ષણ થાય છે. હું તમને એક્ઝામ્પલ આપું, તમને બહુ વ્યવસ્થિત રીતે આઈડિયા આવશે. જો ધારો કે મારી પાસે આ એક પદાર્થ છે, બરાબર? અને મારી પાસે આ બીજો પદાર્થ છે, બરાબર? આ બે વસ્તુ છે મારી પાસે, આ બે વસ્તુ છે. હવે આ બે પદાર્થ છે ને, ધારો કે આ જે રહ્યું ને, આ મારી પાસે આ છે ને બોર્ડ છે આપણું, બરાબર? બોર્ડ અને ડસ્ટરની વાત કરીએ આપણે. ધ્યાન દઈને સમજો વિદ્યાર્થી મિત્રો, આ કન્સેપ્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારી માટે. આ શું છે વિદ્યાર્થી મિત્રો? બોર્ડ છે. અને આ શું છે? ડસ્ટર છે, ડસ્ટર. અત્યારે બે તટસ્થ છે હો વિદ્યાર્થી મિત્રો. તટસ્થનો મતલબ શું થાય? કુલ વિદ્યુતભાર 0 છે એનો મતલબ શું થયો ખબર છે વિદ્યાર્થી મિત્રો? કે એવું નહીં કે એના પર વિદ્યુતભાર નથી. કોઈ પણ પદાર્થ પરનો ચોખ્ખો વિદ્યુતભાર 0, એનો મતલબ એવો થાય કે એની અંદર જેટલા ધન વિદ્યુતભાર છે ને એટલા જ ઋણ વિદ્યુતભાર છે. સમજ પડી? એવું ને એવું અહીંયા આ પણ તટસ્થ છે, તો જેટલા ધન એટલા ઋણ. હવે ધ્યાન દેજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ બેને એકબીજાની હારે ઘસવામાં આવે, ચલો પહેલા મને એ કહો કે અત્યારે તો બે ઉપર વિદ્યુતભાર કેટલો છે? અત્યારે આ તટસ્થ અને આ તટસ્થ, તો ટોટલ જવાબ કેટલો થાય? ટોટલ જવાબ 0. હવે આ બેને એકબીજાને ઘસવામાં આવે છે, તો મેં કીધું ને એમ કે એક પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે, બીજો પદાર્થ ઇલેક્ટ્રોન મેળવે. હવે આપણને એ નથી ખબર કે કોણ ગુમાવે કોણ મેળવે. અત્યારે સમજણ ખાતર એવું લઈએ કે ભાઈ આ બોર્ડ જે છે, બોર્ડ એ વિદ્યુતભાર મેળવે છે અને ડસ્ટર ગુમાવે છે, એટલે ઇલેક્ટ્રોન આ ગુમાવશે અને આ મેળવશે. જો શરૂઆતમાં પ્રક્રિયા કર્યા વગર બેનો ટોટલ વિદ્યુતભાર, તંત્રનો વિદ્યુતભાર 0, તો આપણે તંત્રની વાત કરવાની છે, વ્યક્તિગતની વાત નહીં કરીએ, તંત્રની. આ બેનું તંત્ર છે. તો હવે કેવું થશે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પ્રક્રિયા કરશો ને તો અહીંયાથી ઇલેક્ટ્રોન જઈને આમાં એન્ટર થશે, આ ધનને નાબૂદ કરશે. આ બીજો ઇલેક્ટ્રોન જશે અને એ આ ધનને નાબૂદ કરશે.
તો હવે આની પાસે ખાલી કેટલા બચ્યા? બે ઋણ બચ્યા. તો આના ઉપરનો પ્રક્રિયા પછી, ઓલું પ્રક્રિયા પહેલા હતું, હવે પ્રક્રિયા પછી, ધારો કે બેયની પ્રક્રિયા કરાવી, એકબીજાની સાથે ઘસી લીધા, તો આના ઉપર તો કોણ કોણ બચ્યા? તમે નોંધ કરો તો વિદ્યાર્થી મિત્રો, આના પર બે ઋણ બચ્યા એટલે -2, આના પર બે ધન બચ્યા એટલે +2. તો આપણે એ વસ્તુની નોંધ કરીએ અહીંયા કે અહીંયા જે છે એ +2 છે ને અહીંયા -2 છે. જો આ +2, અહીંયા -2, બેનો સરવાળો કરો તો હજી કેટલો? 0. તો જુઓ તો બાળકો, પ્રક્રિયા કર્યા પહેલા બેનો તંત્રનો વિદ્યુતભાર 0 હતો, પ્રક્રિયા કર્યા પછી પણ તંત્રનો વિદ્યુતભાર 0 છે. વિદ્યાર્થી મિત્રો, આનો સિમ્પલ એવો મતલબ છે કે તંત્રનો વિદ્યુતભાર સમયની સાથે અચળ રહે છે, એટલે એનું શું થયું કહેવાય? સંરક્ષણ થયું કહેવાય. તો I think તમને બધાને ક્લિયર થઈ ગયું હશે. હું જે વસ્તુ કહેવા માંગુ છું કે સંરક્ષણનો મતલબ શું થાય? તો સંરક્ષણનો મતલબ કંઈક આવો થાય. ચલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરાબર. અને હવે પાંચમો અને છેલ્લો ગુણધર્મ, બરાબર, વિદ્યુતભારનો પાંચમો અને છેલ્લો ગુણધર્મ. ચલો ધ્યાન દઈને સમજજો. પાંચમો ગુણધર્મ, પાંચમો ગુણધર્મ શું છે? તો વિદ્યુતભાર ક્વોન્ટાઇઝ્ડ છે. ક્વોન્ટાઇઝ નો મતલબ એનો જથ્થો નક્કી છે, એનું ક્વોન્ટમીકરણ થયેલું છે. અને એનું સૂત્ર પણ હું તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, આવું કંઈક સૂત્ર છે, Q બરાબર N into E. આ સૂત્ર જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આપણે મોસ્ટ ઓફ MCQ જે સોલ્વ કરવાના છે ને વિદ્યાર્થી મિત્રો, એ આના ઉપરથી જ આવે છે. તો હવે જે વસ્તુ કહું એ તમારે બહુ ધ્યાન દઈને સમજવાની છે, ભાઈ શું કહેવા માંગુ છું. ચલો, આ તમને જે સૂત્ર મળ્યું ને, આ સૂત્ર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા, આની અંદર કોને શું કહેવાય? તો આ જે Q છે ને વિદ્યાર્થી મિત્રો, Q એ પદાર્થ પરનો કુલ વિદ્યુતભાર, પદાર્થ પરનો શું છે? કુલ વિદ્યુતભાર છે, પદાર્થ પરનો કુલ વિદ્યુતભાર. પછી N એટલે જે આ E છે ને, E એટલે મૂળભૂત વિદ્યુતભાર, તો E સંખ્યા દર્શાવે છે, પદાર્થ પર મૂળભૂત વિદ્યુતભારની સંખ્યા. અને E એટલે મૂળભૂત વિદ્યુતભાર, મૂળભૂત વિદ્યુતભાર એટલે પ્રોટોન અથવા તો ઇલેક્ટ્રોન, કિંમત જ લેવાની છે, બરાબર. તો એની કિંમત કેટલી લેવાની? 1.6 ગુણ્યા 10ની -19 ઘાત કુલમ. હવે બાળકો, તમને આ વસ્તુ શું કહેવા માંગે છે તમને સમજાઈ દઉં. તમારી બુકમાં આ કન્સેપ્ટ આપેલો છે. કોઈ પણ પદાર્થ પરનો કુલ વિદ્યુતભાર એ મૂળભૂત વિદ્યુતભારના પૂર્ણ ગુણાંકમાં હોય. એટલે કે તમે એવું કહી શકો, કોઈ પદાર્થ ઉપર એક ઇલેક્ટ્રોન છે, બે ઇલેક્ટ્રોન છે, ત્રણ ઇલેક્ટ્રોન છે, એન ઇલેક્ટ્રોન છે. એન એટલે પૂર્ણ ગુણાંક લેવાનો, યાદ રાખજો. એન એટલે શું લેવાનું થશે તમારે? તો એ તમારે યાદ રાખવાનું છે, પૂર્ણ ગુણાંક.
શું લેવાનું છે? પૂર્ણ ગુણાંક. તો આ વસ્તુ I think તમને ક્લિયર હોવી જોઈએ, બરાબર? ચલો, કોઈ વિદ્યાર્થીને પણ આની અંદર ડાઉટ નહીં રહે, કારણ કે આના પ્રશ્ન હું અત્યારે જ કરાવું છું, જેનાથી તમારા કન્સેપ્ટ જે છે એ વધુ ક્લિયર થઈ જાય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ધ્યાન દઈને સમજો, એક મિનિટ વેઇટ કરો, આના ક્વેશ્ચન પણ આપણે કરીએ. તો જો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં આપ્યા મુજબ હવે આપણને ક્વેશ્ચનમાં શું કીધું છે, હવે આપણે એને ક્વેશ્ચન કરીએ. અગત્યની વસ્તુ અહીંયા કી પોઈન્ટ્સ તમને લખી દઉં છું. કી પોઈન્ટ જે છે એ ખાસ તમારે યાદ રાખવાનો છે. કી પોઈન્ટની અંદર શું યાદ રાખવાનું છે કે ભાઈ એન છે, પ્રોટોન ને ઇલેક્ટ્રોન બંને આપેલા હોય તો આ સૂત્ર કંઈક આવી રીતે વાપરવાનું, N1 minus N2 into E, બરાબર? જ્યાં N1 જે છે, N1 એ પ્રોટોનની સંખ્યા અને N2 જે છે એ ઇલેક્ટ્રોનની સંખ્યા, બરાબર? તો આ યાદ રાખજો. હવે ક્વેશ્ચન 1 જો, ક્વેશ્ચન 1 ની અંદર શું કીધું છે આપણને, બરાબર? તો ક્વેશ્ચન 1 માટે નોંધ લઈએ આપણે. ચલો, થોડું ધ્યાન દઈને સમજજો. ક્વેશ્ચન નંબર 1, ક્વેશ્ચન 1 ની અંદર સુવાહકને સંપર્ક દ્વારા વિદ્યુત ભારિત કરવામાં આવે તો પદાર્થનું જે દળ છે, દળ એ શું થાય? તમે સુવાહકને સંપર્ક દ્વારા વિદ્યુત ભારિત કરો. ચલો, વિદ્યુત ભારિત કરવાની ઘણી બધી રીત છે, પણ સંપર્ક દ્વારા જે છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરશું, જ્યારે એની રીત શીખવાની આવશે ત્યારે. અત્યારે આપણું મેઇન એમ શું છે કે પદાર્થના વિદ્યુત ભારને રિલેટેડ ક્વેશ્ચનને સોલ્વ કરીએ. તો પહેલો ઓપ્શન છે વધે, બરાબર? બીજો છે ઘટે, ત્રીજો છે વધે અથવા ઘટે, ચોથો અચળ રહે. આપણે હમણાં જ એક વસ્તુ શીખા કી પોઈન્ટ્સની અંદર, શું શીખા કે જો વિદ્યુત ભાર ગુમાવો, બરાબર, વિદ્યુત ભારિત કરવામાં આવે, એની અંદર એ બે રીતે કીધું હતું. ઋણ વિદ્યુત ભારિત કરો તો દળ વધે, બરાબર? અને કોઈ પદાર્થને ધન વિદ્યુત ભારિત કરો તો દળ ઘટે, બરાબર? એનો મતલબ કે ઇલેક્ટ્રોન ગુમાવે તો દળ ઘટે, ઇલેક્ટ્રોન મેળવે તો દળ વધે. તો કરેક્ટ આન્સર કયો આવશે? ઓપ્શન સી આવશે, કે દળ વધે પણ ખરા અને ઘટે પણ ખરા. ચલો, ક્લિયર બધાને? તો આ ક્વેશ્ચનનો આન્સર કંઈક આ રીતે આવશે. તો ઓપ્શન સી જે છે એ કરેક્ટ છે. આગળ વધીએ તો જો નેક્સ્ટ ક્વેશ્ચન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર શું કીધું છે? તો નેક્સ્ટ ક્વેશ્ચનની અંદર 9 ગુણ્યા 10ની 3 પ્રોટોન તેમજ 6 ગુણ્યા 10ની 13 ઇલેક્ટ્રોન ધરાવતા પદાર્થ પર ચોખ્ખો વિદ્યુતભાર ખાલી જગ્યા હોય. હવે આમાં પ્રોટોન ને ઇલેક્ટ્રોનની સંખ્યા અલગ અલગ આવી. કોઈ પણ પદાર્થ પરનો ચોખ્ખો વિદ્યુતભાર પૂછે તો આપણે શું કરવાનું છે? તો ક્વોન્ટમીકરણનો સિદ્ધાંત વાપરવાનો, બરાબર? તો ક્વોન્ટમીકરણના સિદ્ધાંત અનુસાર, ક્વોન્ટમીકરણના સિદ્ધાંત અનુસાર, ચલો, ક્વોન્ટમીકરણના સિદ્ધાંત અનુસાર આપણે શું લખી શકીએ? Q બરાબર N1 minus N2 ને ઇન્ટુ E. હમણાં જ મેં કરાવ્યું કે પ્રોટોન ઇલેક્ટ્રોન અલગ અલગ આપેલા હોય ને ત્યારે આ રીતે તમારે આ રીતે ઇક્વેશનનો યુઝ કરવાનો. Q બરાબર NE વાપરવાનું નથી, N1 minus N2 into E વાપરી લેવાનું છે. તો Q બરાબર, ચલો, N1 જે છે રકમમાં આપેલ છે, પ્રોટોનની સંખ્યા કેટલી છે? 9 ગુણ્યા 10ની કેટલી ઘાત? 13 ઘાત, માઇનસ ઇલેક્ટ્રોનની સંખ્યા 6 ગુણ્યા 10ની કેટલી? 13 ઘાત. ઇલેક્ટ્રોન એટલે 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. તો Q બરાબર 9માંથી 6 જાય એટલે 3 ગુણ્યા 10ની કેટલી? 13 ઘાત, અને એના ગુણ્યા 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. હવે 16 તરી 48 એટલે 1.6 ને 3થી ગુણશો. વગર કેલ્ક્યુલેટરે ગણતરી કરવાની છે આપણે, આપણી પાસે કેલ્ક્યુલેટર અવેલેબલ નહીં હોય જેઈ નીટની એક્ઝામમાં. ગુણ્યા 10ની માઇનસ 19 વત્તા 13 એટલે 10ની માઇનસ 6 કુલમ. 10ની માઇનસ 6 એટલે માઇક્રો કુલમ કહેવાય. તો Q બરાબર શું આવશે? 4.8 micro coulomb. તો તમે એક વસ્તુ નોંધ કરો બાળકો કે વગર કેલ્ક્યુલેટરે પણ તમે આવા પ્રશ્નોને સરળતાથી સોલ્વ કરી શકો છો. કઈ રીતે? તો મેં તમને આ ક્વેશ્ચન સોલ્વ કરીને સમજાવ્યું કે વગર કેલ્ક્યુલેટરે પણ આપણે આવા ક્વેશ્ચનનું સોલ્યુશન કરી શકીએ છીએ. ચલો, ક્લિયર વિદ્યાર્થી મિત્રો? હવે જે નેક્સ્ટ ક્વેશ્ચન છે એની ચર્ચા કરીએ, બરાબર? તો નેક્સ્ટ ક્વેશ્ચન શું છે, ધ્યાન દઈને સમજો. કાચના સળિયા માટે, જો કાચના સળિયા સાથે રેશમના કપડાને ઘસતા રેશમનું કાપડ 320 નેનો કુલમ ઋણ વિદ્યુતભારિત થાય છે, તો કાચનો સળિયો કેટલા ઇલેક્ટ્રોન ગુમાવશે? હવે આની અંદર તમને વિદ્યાર્થી મિત્રો વિદ્યુતભાર આપી દીધો છે. જો પદાર્થ પર વિદ્યુતભાર કેટલો છે, તો એક પદાર્થ ઋણ ભારિત થાય છે, તો Q બરાબર 320 નેનો એટલે 10ની માઇનસ 9 કુલમ, બરાબર? આપણને મૂળભૂત વિદ્યુતભારની કિંમત ખબર છે, 1.6 ગુણ્યા 10ની કેટલી? માઇનસ 19 કુલમ. તો તમારે એન ગોતવાનું છે કે ભાઈ કેટલા ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થયા છે. તમને બધાને ખબર છે કે જ્યારે બે વસ્તુને ઘસવામાં આવે તો એક પદાર્થ ઇલેક્ટ્રોન ગુમાવે અને બીજો પદાર્થ હોય ને ઇલેક્ટ્રોન મેળવે. તો કાચના સળિયા સાથે રેશમના કપડાને ઘસો છો તો રેશમનું કાપડ જે છે ઋણ ભારિત થાય છે, એનો મતલબ કે ઇલેક્ટ્રોન મેળવે છે, અને કાચનો સળિયો જે છે એ ધન ભારિત થાય છે, એનો મતલબ કે ઇલેક્ટ્રોન ગુમાવે છે. તો ઇલેક્ટ્રોન આટલા તો મેળવે છે, આટલો વિદ્યુત ભારિત થાય છે, તો ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? તો આપણે કયું ફોર્મ્યુલા વાપરવાનું છે? આપણી પાસે એનું સિમ્પલ ફોર્મ્યુલા છે Q બરાબર N into E. N ને કર્તા બનાવો તો Q ના છેદમાં E. તો N is equal to Q કેટલા છે? 320 ગુણ્યા 10ની -9, નીચે 1.6 E છે ને, 1.6 લખું એની જગ્યાએ હું 160 લખું અને અહીંયા બે ઘાત માઇનસમાં ચડાવી દઉં એટલે 10ની -19ની જગ્યાએ 10ની -21. આવી રીતે સોલ્યુશન કરવાનું. આ બે થશે અને -21 ઉપર આવે તો +21, એટલે 2 ગુણ્યા 10ની 12 ઘાત. જોયું વિદ્યાર્થી મિત્રો, તમે વગર કેલ્ક્યુલેટરે પણ આવા ક્વેશ્ચનને સરળતાથી સોલ્વ કરી શકો છો. તો હવે જે છે તમને વિદ્યુત ભારના ક્વોન્ટમીકરણને રિલેટેડ ક્વેશ્ચન તમને ઇઝીલી આવડવા જોઈએ. I think તમને એમાં કાંઈ પ્રોબ્લેમ ન થવી જોઈએ. એક ક્વેશ્ચન હું તમને વિદ્યાર્થી મિત્રો, હું તમને પ્રેક્ટિસ માટે આપું છું, એ ક્વેશ્ચન તમારે જાતે સોલ્વ કરવાનો છે. ચલો, તો પ્રેક્ટિસ માટેનો ક્વેશ્ચન, બરાબર? આ તમારે જાતે સોલ્વ કરવાનો છે. ચલો, ક્લિયર? એક જ મિનિટ વેઇટ કરજો, બરાબર? પ્રેક્ટિસ માટે હું અલગથી ક્વેશ્ચન આપું છું, એ તમારે કરવાનો છે. પ્રેક્ટિસ માટેનો ક્વેશ્ચન કંઈક આવો છે કે આપણે પોલિથીનના ટુકડાને ઊનની સાથે ઘસીએ. જો પોલિથીનના ટુકડાને ઊનની સાથે ઘસવામાં આવે, ઊનની સાથે ઘસવામાં આવે ત્યારે પોલિથીનના ટુકડા પર -2 ગુણ્યા 10ની -7 ઘાત કુલમ જેટલો વિદ્યુતભાર જમા થાય છે. એના પર આટલો વિદ્યુતભાર જમા થાય છે, બરાબર? તો કહેવાનો મતલબ શું છે કે કેટલું દળ વહન પામશે, કેટલું દળ વહન પામશે? તમારે આ કિસ્સાની અંદર દળ ગોતવાનું છે. શું ગોતવાનું છે? દળ. હું તમને હિન્ટ આપી દઉં. એક ઇલેક્ટ્રોન જમા થાય, એક ઇલેક્ટ્રોન, તો કેટલું દળ જાય? મેં તમને ઉપર લખાયું છે. જો એક ઇલેક્ટ્રોન જ્યારે વહન પામશે ને, એક ઇલેક્ટ્રોન, તો એક ઇલેક્ટ્રોનનું દળ પણ મેં તમને લખાયું છે ક્વેશ્ચનની અંદર.
જો તમને ક્વેશ્ચનની અંદર આ વસ્તુ નોંધ કરાવી છે કે એક ઇલેક્ટ્રોન વહન પામે તો આટલું દળ જાય, તો આપણને ખબર નથી કેટલા ઇલેક્ટ્રોન વહન પામશે. તો ધારો કે n electron વહન પામે તો કેટલું દળ જાય? તો n તમને કઈ રીતે મળશે? ક્વોન્ટમીકરણના સિદ્ધાંત ઉપરથી n ગોતી લ્યો. પછી તમારે શું કરવાનું? એક દળ માટે ઇલેક્ટ્રોનનું દળ તમને ખબર છે, તો n માટે કેટલું ત્રિરાશિ મૂકી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનની અંદર આપણે જે વસ્તુ કરી એનું એકવાર રિવિઝન કરી લઈ. આ લેક્ચરની અંદર મેં તમને ખાલી બેઝિક વસ્તુ કરાવેલી છે, બરાબર? ઇલેક્ટ્રોન માટે થઈને ફક્ત બેઝિક વસ્તુ કરાવેલી છે વિદ્યુત ભારને રિલેટેડ. તો રિવિઝન કરીએ એકવાર. તો સૌથી પહેલા આપણે વિદ્યુત ભાર શું છે એ શીખા, મૂળભૂત રાશિ છે, મૂળભૂત વિદ્યુત ભાર કયા છે અને એના ગુણધર્મો, અને ગુણધર્મોની સાથે સાથે મેં તમને કી પોઈન્ટ્સ કરાવ્યા. કી પોઈન્ટ જે છે એ એટલે ઇમ્પોર્ટન્ટ છે કે JEE નીટની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી છે. તો હું અહીંયા લખી દઉં છું કે આ જી નીટ માટે ઇમ્પોર્ટન્ટ છે કે જેની અંદરથી કાં તો પૂછાઈ ગયેલું હશે અથવા તો પૂછાવાની શક્યતા હશે, બરાબર છે? તો આ વસ્તુ તમારા મગજમાં ક્લિયર કરો કે આ તમને એક્ઝામમાં ક્યાં કામ આવશે, બરાબર? પછી મેં તમને સંરક્ષણનો કન્સેપ્ટ સમજાયો. સંરક્ષણ પછી મેં તમને ક્વોન્ટમીકરણનો કન્સેપ્ટ સમજાયો. ક્વોન્ટમીકરણ ઉપરથી બહુ વધારે એમસીક્યુ પૂછાય છે. તો તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે ક્વોન્ટમીકરણ જે છે એ આપણી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. અને એના ઉપરથી મેં તમને અહીંયા બે ત્રણ ક્વેશ્ચન કરાવ્યા અને એક ક્વેશ્ચન આ જે છે એ મેં તમને હોમવર્કમાં આપ્યો છે, જે નેક્સ્ટ સેશનમાં આપણે કદાચ નહીં આવડ્યું હોય કોઈને તો આપણે એને રિવાઇઝ કરાવશું. તો ટૂંકમાં તમારે આજના સેશનમાં અહીંયા સુધીનું વ્યવસ્થિત લખીને તૈયાર કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ડાઉટ હશે તો આપણે એને ડાઉટ સેશનમાં સોલ્વ કરશું, બરાબર છે? Thank you વિદ્યાર્થી મિત્રો, બાય.